Rajkot જિલ્લાના ધોરાજીમાં ઝાડા ઉલટીના કેસોમાં નોંધપાત્ર વધારો થતાં તંત્રમાં દોડધામ મચી જવા પામી છે. ધોરાજીના બહારપુરા વિસ્તારમાં આવેલી પાંચ પીરવાડી વિસ્તારમાં ઝાડા ઉલટીના કેસો નોંધાયા છે. તો ધોરાજીના પાંચ પીરવાડી વિસ્તારમાં અંદાજિત 20 જેટલા મહિલા પુરુષોને ઝાડા ઉલટી થતાં સારવાર અર્થે ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ઝાડા ઉલટીના કેસો સામે આવતા આરોગ્ય વિભાગ દ્વારા વિસ્તારમાંથી પાણીના નમૂના પણ લેવામાં આવ્યા છે. તો ઝાડા ઉલટી બાબતે ધોરાજીના આરોગ્ય અધિકારીઓને નિવેદન આપતા કે નગરપાલિકાની પીવાના પાણીની પાઇપલાઇનમાં ભૂગર્ભ ગટરનું પાણી ભરી જતા આ રોગચાળો ફેલાયો છે. તો નગરપાલિકાની ટીમ દ્વારા પણ પીવાના પાણીની પાઇપલાઇનમાં ભરતા ગટરનું પાણીનું ફોલ્ટ શોધવાની કામગીરી હાથ ધરવામાં આવી હોવાનું જણાવાયું છે. તો ધોરાજી આરોગ્ય વિભાગની ટીમ અને તાલુકા આરોગ્ય અધિકારીએ આ વિસ્તારની મુલાકાત પણ લીધી હતી. Bureau report, Pakko Gujarat.